આજે દાળ ભાત શાકનો પ્રોગ્રામ છે અને તુવેરની ગુજરાતી દાળ, પછી ભાત અને બટેકાનું શાક, આ બધું બનાવવાનું છે. અને આ બધું જ્યારે બનાવતા પહેલા બધું જ તૈયાર કરી નાખવાનું. જે જે વસ્તુ જોઈતી હોય એ આપણે લઈને મૂકવાની, લઈને મૂકવાની એવું નહીં કરવાનું અને રસોડા પર બધું તૈયાર કરી નાખવાનું, એટલે રસોઈ બનાવતા વખતે ફટાફટ બની જાય. આવી રીતે તૈયારી કરી લેવાની. જો આજે છે ને દાળ, ગુજરાતી દાળ, ભાત અને બટેકાનું શાક, એ ત્રણેય વસ્તુ એક જ કુકરમાં એક જ ટાઈમમાં બફાશે. એમાં છે ને પહેલા પાણી મૂકી દઉં. આમાં છે ને હું 3 ગ્લાસ પાણી નાખું છું. આ પાણી થાય ને ત્યાં સુધીમાં દાળ અને ભાત બંને હું ધોઈ લઈશ. જો આ દાળ છે ને અડધો વાટકો છે, એટલે 2 મુઠ્ઠી દાળ છે, 2 જણને થઈ જશે. કુકરમાંથી થોડુંક ગરમ પાણી આમાં નાખી દઉં દાળ ધોવામાં અને આવી રીતે ચોળીને દાળ ધોઈ નાખવાની. કુકરમાં ગરમ પાણી થાય છે ને ત્યાં સુધીમાં દાળ અને ભાત બંને ધોઈ નાખીએ. જો આ દાળમાંથી છે ને આવું ઝાંખું પાણી નીકળે ને ત્યાં સુધી 2-3 પાણીથી ધોઈ નાખવાની. જો આવી રીતે દાળ ધોવાઈ ગઈ છે. તુવેરની દાળ છે ને દિવેલવાળી હોય ને એટલે આપણે 2-3 પાણીથી ધોઈ નાખવાની. જો આવું એમાં આવું ડોળું પાણી નીકળે, પેલું દિવેલનું પાણી નીકળી જાય અને દાળ ચોખ્ખી થઈ જાય. અને જો આ 2 મુઠ્ઠી ભાત લીધા છે મેં. ભાતને પણ આપણે ધોઈ લઈએ. થોડુંક ગરમ પાણી નાખશું. આ ભાત છે ને દિવેલથી મોયેલા છે એટલે આમાં પણ થોડુંક ગરમ પાણી નાખશું અને આવી રીતે ધોઈ લઈશું. જો આવી રીતે ચોળીને ધોઈ લેવાના. આમાં પણ જો આપણે દિવેલથી ચોખા મોયેલા છે ને એટલે આમાંથી પણ આવું પાણી નીકળશે. જો દાળ ભાતમાં ભાત બાફવા માટે આવો ઊંચો ડબ્બો લેવાનો, ઉભલા ઘાટનો આવો ડબ્બો લેવાનો, ચાખાના ડબ્બા હોય એવી રીતનો. અને ઉપર જે કાચનું ઢાંકણ હોય છે ને ઘણા ડબ્બામાં, એવો ડબ્બો પણ નહીં લેવાનો, કારણ કે અંદર બાફા મૂકીને તો એ કાચ ગરમ થાય, એટલે એવી રીતનું નહીં, આખો સ્ટીલનો અને આવી રીતનું ઢાંકણ હોય એવો લેવાનો અને ઉભલા ઘાટનો લેવાનો. કેમ કે જો આટલો નાનો ડબ્બો લેશો ને તો એમાં પણ દાળ ગરમ થઈને એનું પાણી ઉભરાશે ને દાળ ભાત મિક્સ થઈ જશે અને ભાતનો કલર પણ ચેન્જ થઈ જશે. એટલે છે ને આવા ડબ્બામાં જો આ મેં ભાત ધોઈ લીધા છે ને, તો હવે હું ભાત આ ડબ્બામાં નાખી દઉં છું. જો આવી રીતે બધા ભાત નાખી દેવાના અને પછી જે આપણે આ વાટકો લીધો હતો ને ભાતનો, એનીથી 3 ગણું પાણી નાખવાનું. જો 1, 2 અને આ 3. 3 ગણું પાણી નાખશું ને આમાં, એટલે ભાત મસ્ત રીતે વ્યવસ્થિત રીતે બફાઈ જશે. પછી આને ઢાંકણ બંધ કરી દેવાનું છે. પછી આ છે ને ડબ્બાનું તળિયું લૂછી નાખવાનું, પછી કુકરમાં મૂકવાનું. જો આ ડબ્બો છે ને કુકરની અંદર ડબ્બો એવી રીતે ઢાંકણ બંધ કરીને એવી રીતે સેટ થઈ જાય ને એવડો ડબ્બો લેવાનો. અને પછી જો આ ભાત અને હવે આ દાળ, તુવેરની દાળ આમાં નાખી દઉં છું. તો તુવેરની દાળ જો આવી રીતે નાખી દેવાની અને પછી છે ને આની ફરતે આવી રીતે નાખી દેવાની. પછી જો આની ઉપર જે દાળ ચોંટી હોય ને, આની ઉપર જે દાળ ચોંટી હોય ને, તો પછી એમાં આપણે ઉપરથી થોડુંક પાણી નાખી દેવાનું. એટલે આ પાણી નાખશું ને એટલે દાળ બધી કુકરની અંદર ચારે બાજુ સેટ થઈ જશે, એની જાતે જ સેટ થઈ જશે ચારેય બાજુ. જો હવે હું આમાં ટામેટા નાખી દઉં છું, કેમ કે ઉપરથી ટામેટા નાખવા એની કરતા આપણે દાળની અંદર જ ટામેટા નાખી દઈએ ને તો બફાઈ જાય અને દાળની સાથે મિક્સ થઈ જાય. હવે આમાં છે ને અડધી ચમચી મીઠું નાખી દઉં અને આમાં પાણી ઓલરેડી બરાબર જ છે. હવે જો દાળ ભાત અને હવે બટેકા નાખી દઈશું. જો આ બટેકા આવી રીતે સમારી અને ચારે બાજુ નાખી દેવાના. જો આવી રીતે. દાળ, ભાત અને બટેકાનું શાક ત્રણેય વસ્તુ એક ટાઈમમાં બફાઈ જશે. ઓછા ટાઈમમાં ત્રણેય વસ્તુ બફાઈ જશે અને રસોઈ જલ્દી બની જશે. જો આ ત્રણે ત્રણ વસ્તુ બફાય છે કુકરમાં, દાળ, ભાત અને શાક, એ બફાય ને ત્યાં સુધીમાં હું દાળનો મસાલો તૈયાર કરી લઉં અને બીજી જે પ્રોસેસ છે એના દાળની શાકની તૈયારીની જે એ બધું ફટાફટ તૈયાર કરી નાખું. જો હું બતાવું, એમાં ગોળ, પછી હળદર 1 ચમચી, અડધી ચમચી ધાણા જીરું અને બાફવામાં તો થોડું મીઠું નાખ્યું છે અને થોડુંક પાછું નાખીશું, એના માપનું પાણી આવશે ને એટલે. આ તૈયાર થઈ ગયું છે અને એમાં છે ને થોડો મેથીનો ભૂકો પણ નાખીશું. થોડો છે ને સરગવાનો પાવડર નાખું છું, કારણ કે સરગવાનો પાવડર તો છે ને બહુ જ ગુણકારી છે શરીર માટે. અડધી ચમચી સરગવાનો પાવડર. આ બધું તૈયાર કરી લેવાનું દાળના મસાલા માટે. જો આ દાળનો મસાલો તૈયાર થઈ ગયો છે અને હવે હું દાળના વઘાર માટેની તૈયારી કરી લઉં. એના માટે એક પાવડું તેલ છે. વઘાર માટે અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું, થોડીક હિંગ નાખશું. અને જો મરચાં આખા હોય ને તો આવી રીતે આખા નહીં રાખવાના, થોડાક ઉપરથી તોડી લેવાના અથવા વચમાંથી બે ભાગ કરી લેવાના. જો આવી રીતે, જો આવી રીતે વઘાર માટે. આ વઘારનું બધું તૈયાર થઈ ગયું આપણે, દાળનો મસાલો ને બધું જ. દાળ ભાત ને શાક બફાય ને ત્યાં સુધીમાં જો બધો દાળનો મસાલો થઈ ગયો છે, દાળનો વઘાર તૈયાર થઈ ગયો છે. પછી તો પણ ટાઈમ હજુ છે તો એટલી વારમાં છે ને આ અથાણું સમારવાનું છે એ તૈયારી કરી લઉં. કાકડી સુધારી લઉં અને પછી જો આ મરચાં છે ને શાકની અંદર જ તળી નાખશું આપણે. એને પણ હું છે ને આવી રીતે વચમાં કાપીને ચીરીને તૈયાર કરી લઉં, એટલે છે ને આપણે ફટાફટ થઈ જાય. જો આ સીટી થઈ ગઈ છે, હવે ગેસ બંધ કરી દઉં અને કુકર ઠંડુ થાય ને ત્યાં સુધીમાં હું રોટલીનો લોટ બાંધી લઉં. એક સાથે ત્રણેય વસ્તુ બફાઈ ગઈ છે અને હવે આપણે ચેક કરી લઈએ. જો આની અંદર છે ને, જો આ બટેકા બફાઈ ગયા છે, જો બટેકા બફાઈ ગયા છે અને દાળ પણ બહુ સરસ રીતે બફાઈ ગઈ છે. જો એ છે ને આ ડબ્બો લઈ લઈને જો અંદર ભાત, બટેકા અને દાળ ત્રણેય વસ્તુ બફાઈ ગઈ છે. પછી આ ડબ્બાને છે ને, આ ડબ્બો બહુ જ ગરમ હોય છે એટલે એને છે ને કપડે કરીને આવી રીતે લઈ લેવાનો.
કપડે કરીને આવી રીતે લઈ લેવાનો. પછી આમ તળિયું આમ ઘસી અને લઈ લેવાનો. આ ડબ્બો બહુ જ ગરમ હોય છે એટલે કપડાથી આવી રીતે લેવો પડશે અને લેવામાં પણ ધ્યાન રાખવાનું. જો આ બટેકા બફાઈ ગયા છે અને દાળ પણ જો મસ્ત રીતે બફાઈ ગઈ છે. જો આ દાળ બફાયેલી છે ને એમાંથી હવે બટેકા લેવાના છે. તો એની ઉપર બટેકા ઉપર છે ને આપણે થોડું પાણી નાખીશું. આમે તે આપણે દાળમાં થોડું પાણી તો નાખવાનું જ હોય છે, એટલે થોડું પાણી નાખી અને આ બટેકા ચોખ્ખા થઈ જાય એટલે હું આ બટેકા લઈ લઉં છું. જો આની અંદર જો આવી રીતે આ જે ટ્રીક છે, દાળ ભાત અને શાક ત્રણેય વસ્તુ એક સાથે થઈ જાય છે. પણ દેશ વિદેશમાં રહેતા જે જોબ કરતા દીકરા દીકરીઓ વહુઓ એ માટે, એ લોકોના માટે તો આ ટ્રીક બહુ જ કામની છે. કારણ કે ગુજરાતી ડીશ પૂરું ભાણું ખાવાની ઈચ્છા થતી હોય પણ બનાવી શકે એટલો ટાઈમ ના હોય, એટલે શું થાય એ બનાવી ના શકે. પણ આ ટ્રીકથી તમે બનાવશો ને તો ત્રણેય વસ્તુ ઓછા ટાઈમમાં જલ્દી બની જશે અને વાસણ પણ ઓછા બગડશે. જો આ બટેકા બફાઈ ગયા છે તો હવે આની અંદર મસાલો નાખીને પેલા દાળ આપણે ગ્રાઇન્ડ કરી લઈએ. જો આ મસાલો તૈયાર કર્યો છે ને એ દાળ ગ્રાઇન્ડ કરતા પહેલા એની અંદર નાખી દેવાનો. આ બધી વસ્તુ આમાં નાખી દેવાની. અને જો આ ગોળ છે ને એ પણ નાખી દેવાનો અને આને ગ્રાઇન્ડ કરી લેવાનું. પછી છે ને આમાં 1 ચમચી ધાણા જીરું, 1 ચમચી ગરમ મસાલો, આ બધું લઈ અને મસાલો મિક્સ કરી લેવાનો. અને આમાં થોડું પાણી નાખવાનું, અડધો ગ્લાસ જેટલું પાણી નાખવાનું અને પછી આ બધી વસ્તુ ગ્રાઇન્ડ કરી લેવાની. જો આવી રીતે દાળ બધી ગ્રાઇન્ડ કરી લેવાની. અને છે ને દાળ ગ્રાઇન્ડ કરવા માટે બ્લેન્ડર હોય ને તો ગરમ દાળમાં બ્લેન્ડરનો જ ઉપયોગ કરવો, નહીતર પછી તમે મિક્સરના જારમાં જો નાખશો ને ગરમ દાળ, ક્યારે એવું નહીં કરવાનું. ગરમ દાળ મિક્સરના જારમાં નાખીને ગ્રાઇન્ડ નહીં કરવાની, એ આપણને ખ્યાલ ના રહે. કારણ કે ગરમ દાળ જો મિક્સરની અંદર ગરમ દાળ નાખીએ ને તરત જ ઢાંકણ બંધ કરી અને આપણે જ્યારે દાળ ગ્રાઇન્ડ થતી હોય ને ગરમ, તો એ હવા પ્રેસ થઈ અને ઢાંકણ પણ ઉડે અને દાળ પણ ચારે બાજુ ઉડી જાય, એટલે ધ્યાન રાખવાનું.
આમાં લીમડાના પાન, કોથમીર સમારેલી અને એક લીલું મરચું છે કાપેલું, એ હવે દાળ ઉકળવા મૂકું ને ત્યારે ઉપરથી નાખી દઉં છું બધું. અને પછી થોડાક સિંગદાણા નાખશું. જો આવી રીતે આ બધું મિક્સ કરી અને દાળ ઉકળવા મૂકી દઉં. દાળ ઉકળે ને પછી વઘાર કરશું. એટલે દાળ ઉકળે ત્યાં સુધીમાં બટાકાની છાલ ફોલી અને સમારી લઈ. જો આપણે દાળ ઉકાળવા મૂકીને વાસણમાં ત્યારે ઢાંકવાનું નહીં, નહીતર દાળ ઉકળતા જો ઉભરાઈ જશે ને તો એનો સ્વાદ ઉપરથી બધો જતો રહેશે. એટલે દાળ છે ને એમનામ જ ઉકાળવા મૂકવાની અને એમાં છે ને એક બે વખત ચમચો આમ ફેરવી લેવાનો, મિક્સ કરી લેવાનું. બધું મિક્સ તો થઈ જ ગયું હોય, પણ તો એક બે વખત આમ ચમચો આવી રીતે ફેરવી લેવાનો. બટેકા ફોલાઈ ગયા છે અને હવે આને સમારી લઉં. દાળ ઉકળે ને ત્યાં બધી તૈયારી થઈ જાય શાકની. જો આ દાળ ઉકળી ગઈ છે અને દાળ બની ગઈ છે. હવે છે ને આને ઉતારી લેશું અને વઘાર માટે આ તેલ તૈયાર કર્યું એ મૂકી દેશું. પછી તેલ થાય ને એટલે આપણે દાળનો વઘાર કરી લઈએ અને આ છે ને વઘાર નાખી દઈએ. વઘારમાં તેલનું બહુ ધ્યાન રાખવું પડે, કારણ કે બહુ અતિશય વઘારમાં તેલ આવવું ન જોઈએ, બહુ ગરમ અતિશય થવું ન જોઈએ અને ઓછું ગરમ થયેલું હોય તોય વઘાર સારો ન થાય. એટલે વઘાર કરતી વખતે તો વઘારમાં જ ધ્યાન આપવાનું, બીજું સાઈડમાં કાંઈ કામ ન કરવું. આ તો હું વારે વારે કહેતી જ હોઉં છું. જો આ વઘાર થઈ ગયો છે, હવે આને છે ને દાળમાં વઘાર નાખીને વાસણ અંદર જ રહેવા દેવાનું છે અને તરત ઢાંકી દેવાનું, એટલે વઘારની સુગંધ દાળમાં રહે. જો આ વઘાર થઈ ગયો છે. વાવ, કેટલી સરસ સુગંધ આવે છે દાળની. આ દાળની વઘારની સુગંધ તો છે ને આપણા ઘરની દાળની વઘારની સુગંધ બીજા ઘરે ખબર પડતી હોય છે. વઘાર તો બહુ જ સરસ કરવાનો, ધ્યાન રાખીને. જો આ દાળ તૈયાર થઈ ગઈ છે, જુઓ જો કેવી સરસ મસ્ત બની ગઈ દાળ. જો.
દાળ ભાત બની ગયા છે અને હવે બટેકાનું શાક બનાવી લઉં. તો જો હવે બટેકાનું શાક બનાવવાનું છે, એટલે હું આમાં તેલ નાખું અને આ તેલમાં, શાકના તેલમાં જ તે મરચાં તળી લઉં, એટલે ઓછા ટાઈમમાં જલ્દી પતે અને ઝંઝટ મટે. <laughs> હવે તેલ થવા દઈએ, પછી આપણે શાક બનાવીએ. શાક માટે તેલ મૂક્યું છે, એમાં જ હું મરચાં તળી લઉં. તેલ હવે ગરમ થાય છે ધીમે ધીમે અને જો હવે મરચાં તળાઈ જશે. આ તેલમાં જ મરચાં તળાઈ જશે, એટલે આપણે અલગથી વાસણમાં તળવા પડે ને વાસણ બગડે ને બીજા વાસણમાં બનાવીને કરવાનું ને એ ટાઈમ જ ન, શું કાંઈ ટાઈમ વેસ્ટ ન થાય, આપણે એક જ ટાઈમમાં બધું થઈ જાય. જો હવે આ મરચાં તળાઈ ગયા છે. આવી રીતે છે ને ચમચાથી આવી રીતે દબાવી લેવાના, એટલે તેલ બધું હોય ને મરચામાં એ નીતરી જાય. પછી મરચાં તળી અને છે ને થોડું મીઠું નાખી દેવાનું ને પછી આવી રીતે ઢાંકીને મૂકી દેવાના, એટલે એકદમ કૂણા રહે. અને પછી ફટાફટ હવે વઘાર કરી નાખીએ. વઘાર માટે રાઈ જીરું અને હિંગ છે, વઘાર કરી લેશું. પછી લસણ, હળદર અને સમારેલા બટેકા, આ બધું મિક્સ કરી લેવાનું. મિક્સ કરી અને મીઠું, મરચું, ધાણા જીરું અને ગરમ મસાલો, આ મસાલો નાખી દેવાનો અને પછી પાછું મિક્સ કરી લેવાનું. આ તમારે બટેકાનું સબ્જી, આપણું બટેકાનું સબ્જી તૈયાર થઈ ગયું છે. જો, અને પછી છે ને થોડા ધાણા નાખી દઈશું. જો ગેસ બંધ કરી દઈએ અને હવે આ બટેકાનું શાક તૈયાર થઈ ગયું છે. જો કેટલું સરસ બન્યું છે શાક. આજની રસોઈ તૈયાર થઈ ગઈ છે, ગુજરાતી દાળ ભાત અને બટેકાનું શાક ને રોટલી. તો ચાલો આપણે ભાણું ભરી લઈએ. જો આ દાળ બની ગઈ છે.
આ દાળ બની ગઈ છે. અને જો આ ભાત કેટલું સરસ બન્યું છે, જુઓ. જો ભાતનો દાણો પણ મસ્ત રીતે બફાઈ ગયો છે. જો ભાત અને બટેકાનું શાક, સૂકું બટેકાનું શાક. રોટલી, કાકડીનું અથાણું અને તળેલા મરચાં, કેરડાનું અથાણું અને આખી કેરીનું અથાણું, દૂધીનો હલવો. જો આખું ભાણું તૈયાર થઈ ગયું છે. ચાલો આવી જાઓ જમવા.